શિવાય.
ઓમ નમો શિવાય.
ઓમ નમઃ શિવાય.
ઓમ નમો શિવાય.
ઓમ નમઃ શિવાય.
અરે બાળકો, તમારી ઘોર તપસ્યા જોઈને તમારી ઉપર પ્રસન્ન થયો છું.
અરે પ્રભુ, અમારી ઉપર તો પ્રસન્ન થયા હોય તો અમને એક વચન આપો.
આ મારું વચન છે.
તો દેવ, દાનવ કે માનવ આ પૃથ્વી ઉપર અમને કોઈ પણ મારી ન શકે એવું અમને એક વરદાન આપો પ્રભુ.
વરદાન છે.
હા, અટાણે ભોળાનાથને ક્યાં ખબર છે કે કોને આપું છું? તો અમે તો ચંડમુંડ નામના રાક્ષસ છે.
હું કોણ? હું ચંડ અને હું મુંડ.
ચાલો આપણે અટાણે પતાળ લોકમાં જઈ અને નાગરાજા ઉપર ચડાઈ કરી અને નાગરાજા સાથે યુદ્ધ કરી અને તેની પટરાણી ઝૂંટવીને પાછી આવેલી આવી. ચાલો તો.
અરે નાગરાજ, મારું મન આજે ખૂબ જ ભયભીત છે. અમંગળના કોઈ એંધાણ વર્તાઈ રહ્યા છે. આપણા પાતાળ લોક ઉપર આફત આવવાની હોય એવું લાગે છે.
અરે દેવી, તમે કોઈ પણ જાતની ચિંતા ના કરો, હું છું ને. તમે આસન ગ્રહણ કરો. અરે દુષ્ટો, તમે લોકો કોણ છો અને શા માટે અહીં આવ્યા છો?
અમે ચંડ અને મૂળ નામના રાક્ષસ બે છીએ. અમે ભોળાનાથના વરદાનથી અમર થઈ ગયા છે. તો અટાણે અમારી સાથે યુદ્ધ કરવા ચાલ, અને નહીતર તારી પટરાણી અમને સોંપી દે.
અરે યુદ્ધ કરવા તૈયાર થઈ જા.
હા તો ચાલો, અમારે તારી સાથે યુદ્ધ કરવા.
ચાલો.
તો ચાલો અટાણે આપણે ઇન્દ્રલોક ઉપર ચડાઈ કરી અને ઇન્દ્રાણીને ઝૂંટવી અને લઈ આવી.
સ્વામીનાથ, ખબર નહીં શું કામ, પણ કોઈક અજાણ ભય મને સતાવી રહ્યો છે. મારું મન પારેવડાની જેમ ફફડે છે, જાણે જાણે કંઈક નો થવાનું થશે. આપણા ઇન્દ્રલોક પર કોઈક આફત આવવાની હોય એવું લાગે છે સ્વામી.
અરે દેવી, ચિંતા કરવાની કોઈ જરૂર નથી, તમે આસન ગ્રહણ કરો.
અરે ઇન્દ્ર, અત્યારે અમે તારી પટરાણી ઝૂંટવી લેવા આવ્યા છે.
નહીં દુષ્ટ, એ તો કદાપી ન બને. તો મારી સાથે યુદ્ધ કરવા તૈયાર થા.
તો ચાલ મારી સાથે યુદ્ધ કર તું.
અરે દેવો, તમે આવા ને આવા દુષ્ટોને વરદાન આપી અને અમને એ હેરાન કરે છે. ચંડમુંડના રાક્ષસ.
અને અમારી અને અમારી પત્નીઓને પણ ઉઠાવી ગયા છે. તો તમે આનો કંઈક રસ્તો અને કંઈક ઉપાય અમને આપો.
અરે દેવતા, એની તમે ચિંતા ન કરો, એનો ઉપાય હું જરૂર ગોતીશ.
બહુ સારું પ્રભુ.
ક્ષમા કરજો બંધુ.
તો ચાલો, ચંડમુંડ નામના રાક્ષસો છેતરીને મારી પાસેથી વરદાન લઈ ગયા છે. અત્યારે પાતાળ લોકમાં નાગ કન્યા પણ છીનવી ગયા છે. ઇન્દ્રલોકમાં ઇન્દ્રાણીને પણ લઈ ગયા છે. તો આનો એક ઉપાય છે કે મેરુ પર્વત ઉપર જમણા પગના અંગૂઠે આદ્યા શક્તિ તપ કરી રહ્યા છે. કદાચ ચંડમુંડને ત્યાં મોકલું તો જ એનો વધ થાય. તો ચાલો નારદને યાદ કરું.
શ્રીમન્નારાયણ નારાયણ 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 નારાયણ
અરે પ્રભુ, મને બોલાવવાનું કારણ? કારણ એટલું છે નારદ કે ચંડમુંડ નામના રાક્ષસોએ મારી પાસેથી છેતરીને વરદાન લઈ ગયા છે. દેવ, દાનવ કે માનવ એને કોઈ મારી શકે એવું નથી. આદ્યા શક્તિ મેરુ પર્વત ઉપર તપ કરી રહ્યા છે. એની પાસે લઈ જાઓ તો એના હાથે જ એનો વધ છે. તો તમે જઈ ચંડમુંડ નામના રાક્ષસો દેવીઓને હેરાન કરે છે, એને સીધા જ મેરુ પર્વત ઉપર લઈ જાઓ અને આદ્યા શક્તિ પાસે મોકલો.
બહુ સારું. અરે ચંડ અને મુંડ, મારી સાથે ચાલો મેરુ પર્વત પર. તે આથી સુંદરી તમને સારી બતાવું. ચાલો મારી સાથે. જો બેટી સુંદરી, જોઈ લ્યો.
અરે ક્યાં છે સુંદરી?
જો રે મેરુ પર્વત.
અરે નારદ, તું ખોટું બોલેશ.
અરે ઈ રે મેરુ પર્વત ઉપર,
અરે પણ હું કાંઈ દેખતો નથી.
ઈ રે જો રે.
ના, સુંદરી છે નહીં.
ઓ ઓ ઓ
અરે સુંદરી, તું પણ અમારી પટરાણી બની જા. તારી તપસ્યા છોડી દે અટાણે.
અરે બાળકો, આ શું? મારી તપસ્યા શા માટે ભંગ કરાવી? તમે જાણતા નથી કેવડું મોટું પાપ કર્યું છે તમે, ને આના માટે તમને મૃત્યુ દંડ પણ મળી શકે. પણ પણ તમે મારા બાળકો છો માટે હું તમને મારતી નથી. માટે જાઓ, પાછા ચાલ્યા જાઓ અહીંથી.
અરે સુંદરી, અમે તને પટરાણી બનાવવા આવ્યા છે.
શું કહ્યું? સાક્ષાત શક્તિનું સ્વરૂપ મને આદ્ય શક્તિને તમે પટરાણી બનાવશો?
હા, અમે તને પટરાણી બનાવવા આવ્યા છીએ.
તમે શું બોલો છો એનું ભાન નથી તમને.
અમે ભાનમાં જ છીએ.
પણ આવું અધમ કૃત્ય કરવાનો વિચાર તમને આવ્યો છે, એની સજા તમારે ભોગવવી પડશે.
મારા ક્રોધના અગ્નિથી હું તમને ભસ્મીભૂત કરી દઈશ. પળવારમાં તમારો સંહાર કરીશ. અરે પ્રભુ, આ શું અનર્થ કર્યો તમે? મહાદેવ, આમ મારા રસ્તા પર આડા સુવાનું કારણ શું? તમે મને પાપમાં ન પાડશો પ્રભુ.
અરે દેવી, તમે ક્રોધમાં છો, પૃથ્વી તમારો ભાર ન ઝીલી શકે એટલે મારે આડું સૂવું પડ્યું. ચંડમૂળને માર્યા પછી તમારું નામ ચામુંડા પડશે. પંચાળની ધરતી ઉપર જાઓ, ચપટી ધૂળ લઈ અને ડુંગર બનાવો, એની ઉપર તમારા બેસણા કરો. દુખિયા તમારા પારે આવશે, એના દુઃખ મટાડજો.
ભલે પ્રભુ, જેવી તમારી આજ્ઞા. આપે કહ્યું તે જ પ્રમાણે થશે. ચોટીલા ડુંગરે બિરાજમાન થઈને હું દુખિયાના દુઃખ મટાડીશ.